પાટણ શહેરના બગવાડા દરવાજા ખાતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારો દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરી રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના મૃતકોને ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સરકાર સમક્ષ ઇન્ડિયા ગઠબંધનની માંગણી છે કે આ ઘટનાના જવાબદાર લોકોને તાત્કાલિક ધોરણે કડકમાં કડક સજા અપાવે અને મૃતકો અને તેમના પરિવારજનોને ન્યાય આપવામાં આવે તેવી માંગ કરી હતી. અગાઉ પણ સુરતમાં તક્ષશિલા અગ્નિકાંડ, મોરબીમાં બ્રિજકાંડ, વડોદરામાં હરણી તળાવ કાંડ, અમદાવાદમાં કાંકરિયા રાઇડ કાંડ જેવી અનેક હોનારતમાં લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે. ત્યારે આ તમામ ઘટનાઓમાં અધિકારીઓ અને ખાનગી કોન્ટ્રાક્ટરો તથા કંપનીઓની મિલીભગતના ભ્રષ્ટાચારને કારણે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો બગવાડા દરવાજા ખાતે હાજર રહી કેન્ડલ માર્ચ યોજી મૃતક પ્રત્યે સંવેદના પાઠવી હતી.
રાજકોટ ટીઆરપી ગેમ મોલમાં જે અગ્નિકાંડ સર્જાયો અને 27 જેવા ભૂલકાઓ અને આમ આદમીના જીવ ગયા છે, ત્યારે અમે પાટણ શહેર વતી શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ, શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. તેમજ તેમના પરિવારને મા જગદંબા આ આઘાતમાંથી સહન કરવાની શક્તિ, આઘાત સહન કરવાની શક્તિ આપે એવી મા અંબાના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. એની સાથે સાથે અત્યારે આવા બનાવો વારંવાર જ્યારે આવી દુર્ઘટનાઓ બને છે ત્યારે 25, 30, 35, 100 જેટલા લોકોના જીવ જાય છે, ત્યારે આ સરકાર મગરમચ્છોને પકડી લઈશું એવી વાતો કરે છે, પણ ખરેખર તો મગરમચ્છો છૂટી જાય છે અને નાની માછલીઓને પકડી અને કહેવાથી પૂરતી કામગીરી કરે છે. ખરેખર તટસ્થ તપાસ થઈ અને આ ખરેખર જેની જવાબદારી છે એ રાજકોટ મ્યુનિસિપાલિટીની જવાબદારી છે, મહાનગરપાલિકાની જવાબદારી છે, તો એના તમામ અધિકારીઓ એ જે પરમિશન વગર જે સામાન્ય પ્લોટ હતો એ પ્લોટની અંદર આવડું મોટું ગેમ ઝોન ચાલુ કરી અને લોકોને એક હત્યા કરવાનો પ્રયત્ન કર્યો છે, તો એવી તટસ્થ તપાસ થઈ અને એ લોકોને 302 જેવા ગુનામાં અંદર કરવા જોઈએ અને જ્યાં સુધી આ લોકોને ન્યાય ના મળે ત્યાં સુધી એમને જામીન પણ ના મળવા જોઈએ, એ જ માગણી સાથે.
આજે ઇન્ડિયા ગઠબંધન દ્વારા જે ગઈકાલે રાજકોટના અંદર ટીઆરપી ગેમ ઝોનના અંદર જે ઘટના બની અને લગભગ 27થી 30 લોકોના જે મૃત્યુ પામ્યા, એના ભાગરૂપે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ બગવાડા મુકામે કરવામાં આવ્યો. આ ઘટના ખરેખર કરુણતાભરી હતી અને જેના જીવ ગયા અને જેના ઘરના સભ્યો મૃત્યુ પામ્યા, તો અમે ખરેખર ખરા દિલથી લાગણી અને દુઃખ વ્યક્ત કરીએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે એમને હિંમત આપે, સહન કરવાની શક્તિ આપે. અને સરકારને મારે આજે કહેવું છે કે આવી ઘટનાઓ જે વારંવાર બને છે, તો જે આ ઘટના પાછળ જે જવાબદાર વ્યક્તિઓ છે તો એમની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને આકરામાં આકરી સજા કરવામાં આવે અને જામીન પણ ન મળે એવી આમ આદમી પાર્ટી દ્વારા અમે સરકારને કહીએ છીએ.